નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસને આજે આપણે મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં એવરેજ બજાર તેરસોથી ચૌદસો વચ્ચે કન્ટિન્યુ જોવા મળી રહી છે. હવે મિત્રો, આગામી મહિના દરમિયાન પણ આ મુજબ કન્ટિન્યુ મગફળીના ભાવ ચાલ્યા કરશે, તેરસો પ્લસ. બાકી કોઈ મોટો સુધારો થવાની સંભાવના હાલ તો જણાઈ રહી નથી. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો ધારી નવસો પિસ્તાલીસથી તેરસો ને પંદર રૂપિયા, વેરાવળ એક હજારથી બારસો નેવું રૂપિયા, હળવદ એક હજાર પચાસથી સોળસો ને છેતાલીસ રૂપિયા, રાજકોટ એક હજાર ચાલીસથી તેરસો ને સત્યાસી રૂપિયા, ધ્રોલ નવસો સાઠથી તેરસો ને બેતાલીસ રૂપિયા, જેતપુર એક હજારથી તેરસો ને એકાણું રૂપિયા, પોરબંદર એક હજારથી તેરસો ને પંચાવન રૂપિયા, મોડાસા અગિયારસો એકાવનથી તેરસો રૂપિયા, અમરેલી નવસો સિત્તેરથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, જૂનાગઢ અગિયારસો સાઠથી ચૌદસો રૂપિયા, જામજોધપુર નવસોથી તેરસો નેવું રૂપિયા, સાવરકુંડલા અગિયારસોથી તેરસો ને પંચોતેર રૂપિયા, બોટાદ અગિયારસો પચાસથી તેરસો ને પંચાણું રૂપિયા, ડીસા બારસો ચાલીસથી તેરસો ને સાસઠ રૂપિયા, બાબરા અગિયારસો વીસથી તેરસો ને સિત્તેર રૂપિયા, ખાંભા એક હજાર એકત્રીસથી તેરસો નેવું રૂપિયા, મેંદરડા એક હજારથી તેરસો ને પચાસ રૂપિયા, વિસાવદર એક હજાર ચોર્યાસીથી તેરસો ને છત્રીસ રૂપિયા, પાલનપુર બારસો એકાવનથી તેરસો ને એકવીસ રૂપિયા, રાપર અગિયારસોથી અગિયારસો રૂપિયા, ગોંડલ એક હજાર એકોતેરથી ચૌદસો રૂપિયા, દાહોદ નવસો વીસથી એક હજાર રૂપિયા, વિજાપુર અગિયારસો પચાસથી ચૌદસો ને બાસઠ રૂપિયા, ધાનેરા બારસોથી બારસો નેવું રૂપિયા, કાલાવડ આઠસો પંચોતેરથી તેરસો રૂપિયા, જામનગર બારસોથી તેરસો ને સાઠ રૂપિયા, વાંકાનેર સાતસોથી પંદરસો ને એકાવન રૂપિયા, ભાવનગર બારસો પંચોતેરથી બારસો ને પંચોતેર રૂપિયા, દિયોદર બારસો વીસથી બારસો ને પાંસઠ રૂપિયા, નેનાવા અગિયારસો પચાસથી તેરસો ને પચાસ રૂપિયા, મહુવા એક હજાર એંશીથી તેરસો ને અગિયાર રૂપિયા, થરાદ બારસો એક્યાસીથી બારસો ને એક્યાસી રૂપિયા, હિંમતનગર બારસો પંચાવનથી અઢારસો નવ્વાણું રૂપિયા, જસદણ એક હજાર પચાસથી ચૌદસો રૂપિયા, તળાજા અગિયારસો સાઠથી ચૌદસો ને પાંત્રીસ રૂપિયા અને જામખંભાળિયા નવસોથી તેરસો ને ઓગણચાલીસ રૂપિયા. ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો તલોદ અગિયારસોથી ચૌદસો ને સાસઠ રૂપિયા, રાજકોટ અગિયારસો દસથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, જેતપુર નવસો એકોતેરથી ચૌદસો ને છત્રીસ રૂપિયા, અમરેલી નવસો પચાસથી તેરસો નેવું રૂપિયા, જૂનાગઢ અગિયારસો પચાસથી તેરસો ને છપ્પન રૂપિયા, જામજોધપુર નવસો પચાસથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, સાવરકુંડલા એક હજાર નેવુંથી તેરસો ને સાઠ રૂપિયા, મોરબી નવસોથી તેરસો ને પચાસ રૂપિયા, મેદરડા નવસોથી તેરસો ને વીસ રૂપિયા, ગોંડલ અગિયારસો પચીસથી પંદરસો ને છ રૂપિયા, કાલાવડ એક હજારથી સોળસો ને પાંસઠ રૂપિયા, જામનગર અગિયારસોથી ચૌદસો ને પચાસ રૂપિયા, ઈડર અગિયારસોથી સોળસો ને એકોતેર રૂપિયા અને મહુવા એક હજાર પચાસથી બારસો ને છોતેર રૂપિયા.